મોરબી મહાનગરપાલિકા દ્વારા જાહેરમાં ગંદકી ન થાય તે માટે જાહેરમાં ફોટો લગાવી દંડ વસૂલ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. હવે જાહેરમાં કચરો ફેંકનારના ફોટો હોર્ડિંગમાં લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ સાથે જ તેમની સામે દંડનીય કાર્યવાહી પણ યથાવત છે, જેથી શહેરીજનોને જ્યાં ત્યાં ગંદકી ન કરવા મ્યુનિસિપલ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે લોકો સ્વચ્છતા રાખવામાં સહકાર આપતા નથી, તેમના માટે છેલ્લા એક મહિનાથી કોર્પોરેશન દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જે લોકો જાહેર જગ્યાઓ પર યુરિનેશન કરતા હતા કે જાહેરમાં થૂંકતા હતા એના ફોટો હોર્ડિંગમાં લગાવવામાં આવતા હતા, પણ હવે જે લોકો જાહેરમાં કચરો ફેંકશે તેના પણ ફોટો લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે.
જાહેરમાં જે પણ લોકો સ્વચ્છતા રાખવામાં સહકાર નથી આપતા એના માટે છેલ્લા એક મહિનાથી કોર્પોરેશન દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં અમે જે લોકો પબ્લિકમાં યુરિનેશન કરતા હતા એમના અમુકના ફોટોગ્રાફ્સ લગાડ્યા હતા, જે લોકો જાહેરમાં થૂકે છે એ લોકોના ફોટોગ્રાફ્સ લગાડ્યા હતા અને આજે અમે જે લોકો જાહેરમાં કચરો ફેંકે છે એમના પણ ફોટોગ્રાફ્સ લગાડ્યા છે. અને તમામ મોરબીવાસીઓને પણ મારી વિનંતી છે કે બધી જ જગ્યાએ ડોર ટુ ડોરની કામગીરી અત્યારે ચાલી રહી છે. સિટીમાં ઘણા ખરા વિસ્તારોની મુલાકાત મેં પણ લીધી છે અને સિટીઝન્સના ફીડબેક પણ લીધા છે અને બધા પાસેથી આવું જ ફીડબેક મળ્યું છે કે કચરાની ગાડી આવે છે સમયસર અને રેગ્યુલર આવતી હોય છે. તો આપ બધાને આગ્રહ આ છે કે આપ લોકો પોતાના કચરાની ગાડીમાં જ કચરો નાખો અને જાહેરમાં કચરો ન ફેંકો. જે ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ્સ છે એને પણ ટૂંક સમયમાં હટાવવા માટેના પ્રયાસ કોર્પોરેશન દ્વારા થઈ રહ્યા છે. એમાં ઘણા બધા ચેલેન્જીસ હોય છે, ઘણા બધા રીઝન્સ હોય છે એના પાછળ. જાણી જોઈને કોઈની ફરિયાદનો નિકાલ કરવામાં ન આવતું હોય એવું મારા ધ્યાન ઉપર આવ્યું નથી. જો એવું ધ્યાને આવશે કે જાણી જોઈને કોઈ કર્મચારી દ્વારા ફરિયાદનો નિકાલ કરવામાં આવ્યો ન હોય અને કોઈ ગેરઆશયથી ફરિયાદનો નિકાલ કરવામાં ન આવ્યો હોય તો જે પણ સ્ટાફ જવાબદાર ગણાશે એમના વિરુદ્ધ અમે કાર્યવાહી પણ કરશું. સારામાં સારી સિટીઝન સર્વિસીસ મળે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આ એવું નથી કે એક દિવસમાં થઈ જશે, ગ્રેજ્યુઅલી એના માટે પ્રોસેસ કરવી પડશે. ઘણા બધા સ્ટાફના અમે રિક્રુટમેન્ટ કર્યા છે. ફરિયાદ નિકાલ માટે ઓનલાઈન સિસ્ટમ જે ઈ નગર છે એને પણ અમે સ્ટ્રેન્થન કરીએ છીએ. ધીમે ધીમે આપણને તમામ વસ્તુઓમાં સુધારો જોવા મળશે. એમાં ચોક્કસપણે જે પબ્લિક યુરિનેશન છે એમાં થોડું ઘટાડો અમને જોવા મળે છે. હજુ પણ અમુક સિટીઝન્સ છે જે જાણી જોઈને એવી ગતિવિધિઓમાં જોડાતા હોય છે, પરંતુ મહદઅંશે અમને આમાં સુધારો મળ્યો છે. સાથે સાથે વેસ્ટની બર્નિંગ જે છે એમાં પણ દંડકીય કાર્યવાહી થોડા સમયથી ચાલી રહી છે, એમાં પણ અમને ઘટાડો ખરેખર ફિલ્ડ ઉપર જોવા મળેલો છે. એમાં દંડ જે છે, દંડની રકમ ડિપેન્ડ કરે છે કે કેટલો કચરો નાખવામાં આવે છે અને કેટલી વારનો ઓફેન્સ છે. દાખલા તરીકે પહેલી વાર ઓફેન્સ થાય તો કદાચ દંડની રકમ ઓછી હોય. સેમ વે કોઈ વ્યક્તિ એક નાનો ઝબલોના ઝબલાનો કચરો મૂકતો હોય અને કોઈ વ્યક્તિ આખો ટ્રેક્ટર લઈને ખાલી કરતો હોય તો આ બંને માટે દંડની રકમ અલગ અલગ થતી હોય છે. પરંતુ જે જાહેરમાં કચરા નાખવાના નાખવાનો દંડ છે એ રૂપિયા પાંચસોથી ચાલુ થાય છે અને મહત્તમ જે છે એ દંડ, એની કોઈ સીમા નથી, because કોઈ ખૂબ મોટા પ્રમાણમાં જો કોઈના ધ્યાને આવે તો પાંચ હજાર, દસ હજારના પણ દંડ કરવામાં આવે છે. તમામ પ્રકારની તમામ પ્રકારની વસ્તુઓ માટે, because એ વેસ્ટની પરિભાષામાં જ આવે.